મેડિકલ ડિગ્રી વગર જનતાના આરોગ્ય સાથે ડોક્ટરને ઝડપી પાડતું છોટાઉદેપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વિગતે વાત કરીએ તો પોલીસ અધિક્ષક છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લા વિસ્તારમાં સામાન્ય પ્રજાના આરોગ્ય સાથે છેડા કરતા બોગસ ડોક્ટર પર કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના તથા માર્ગદર્શન મુજબ એમ એચ જાદવ પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓની સૂચનાથી એસઓજી પોલીસ સ્ટાફના માણસો ઝોઝ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન ખાનગીરાએ બાતમી હકીકતના આધારે કુમાર સુબીરભાઈ વિશ્વાસ વર્ષ પંચાવન ધંધો મેડિકલ પ્રેક્ટિસ હાલ રહેવાસી ઝોઝ હોળી ફળ્યા એસબીઆઈ બેંકની સામે તાલુકો જિલ્લો મૂળ રહેવાસી દાસ પારા પોસ્ટ ફુલતલા તાલુકો હાબડા જિલ્લો ચોવીસ પ્રગા વેસ્ટ બંગાળ દવાઓ મળી કુલ કિંમત રૂપિયા પંદર હજાર આઠસો સડસઠ મુદ્દામાળ સાથે રેડ દરમિયાન મેડિકલ પ્રેક્ટિસ કરતા મળી આવતા સદનના વિરુદ્ધમાં સર કાર્યવાહી કરી ઝોઝ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે ઇમરાન મિરઝા છોટાઉદેપુર